વલસાડ જિલ્લાના ઓવાડા ગામે સ્કૂલ ફળિયામાં રહેતા ઈગલ પટેલ વલસાડ જિલ્લા પુરવઠા વિભાગમાં વર્ષ બે હજાર પંદરથી આઉટસોર્સ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરે છે. ઈગલને કોઈક કારણોસર દેવું વધી ગયું હતું, જેથી તેને રૂપિયાની જરૂર હતી. જોકે સરકારી વિભાગમાં આઉટસોર્સથી નોકરી કરતા ઈગલ પાસે રૂપિયા આવે તેવી સ્થિતિ ન હતી. નવ વર્ષોથી જિલ્લા પુરવઠા વિભાગમાં કામ કરતો હોવાથી ઈગલ વિભાગની તમામ કામગીરીથી વાકેફ હતો. આ સાથે જ કોમ્પ્યુટર ઓપરેટર હોવાના કારણે ટેકનિકલી પણ શાર્પ હતો. આ દરમિયાન ઈગલે સસ્તા અનાજની દુકાનોને મળતી કમિશનની હેરાફેરી કરવાનો પ્લાન ઘડી કાઢ્યો અને વલસાડના બદલે નવસારી જિલ્લા પુરવઠા વિભાગને ટાર્ગેટ બનાવ્યું. ઈગલે ગત ફેબ્રુઆરી મહિનામાં જાહેરાત આપવા માટે પુરવઠા વિભાગની વેબસાઇટનો નવસારી જિલ્લા પુરવઠા અધિકારીનો આઈડી પાસવર્ડ મેળવ્યો હતો, જેને સેવ કરી રાખ્યો હતો અને બાદમાં તેના થકી વેબસાઇટ ઓપન કરી ઓટીપી વિના ગૂગલ હિસ્ટ્રીમાં જઈ સાઇટ ખોલી હતી.
ડિસ્ટ્રિક્ટમાં અમે જાણ કરી લિખિતમાં, તો એમણે કે ભાઈ પૈસા તો અમે મોકલી આપલા વળતરના, પણ અમારા ખાતામાં મેં તો થયા નથી. એટલે પછી અમે લિખિતમાં અરજી કરી અને એમણે તપાસ તપાસ કરતાં અમારા ખાતામાં આવેલો, અમે પ્રૂફ આપ્યું, અમારા બધા ખાતાના સ્ટેટમેન્ટો આપ્યા અને જે અમારા ખાતામાં જમા થાય તે બધી પાસબુકો આપી અમને. અમે ત્યાં અમને જે એ લોકોએ કે ભાઈ અમારા ખાતામાં આવ્યા નથી એવું પુરવઠા વિભાગથી જાણવા મળ્યું, એમના તરફથી આપવામાં આવેલું, પણ અમારા ખાતે જમા ન થતા એમણે પછી અમે લેખિતમાં ફરિયાદ આપી. એટલે પછી અમે અમે એમણે પછી આગળની કાર્યવાહી એમણે મામલતદારશ્રી પુરવઠાએ કરી છે.
કેટલો રકમ છે ટોટલ?
એક લાખ પચીસ હજારની ઉપર જેવો અમારી રકમ નીકળે નાગધારા સસ્તાની દુકાનની.
સાથે.
બાકીની ચાર દુકાનની જમા થઈ ગયા પૈસા.
કેટલા મહિનાના પૈસા છે?
ઓક્ટોબરથી માર્ચ.
અને ફેબ્રુઆરીથી માર્ચ મહિના સુધી નવસારી જિલ્લાની પાંચ સરકારી મંડળીઓના એકાઉન્ટ નંબર બદલી નાખ્યા હતા. જોકે સરકારી મંડળીઓના બેંક એકાઉન્ટ બદલી ઈગલે વલસાડ પુરવઠા અધિકારીની કચેરી પાસે જ ઝેરોક્સની દુકાનમાં કામ કરતી વલસાડના મોટા ઘાંચીવાડમાં રહેતી ઝેબા ફારૂક ગાબાનો એસબીઆઈ બેંકનો એકાઉન્ટ નંબર નાખ્યો હતો, જેથી ઓક્ટોબરથી માર્ચ મહિના સુધીના સહકારી મંડળીઓ દ્વારા ચાલતી સસ્તા અનાજની દુકાનોના કમિશન સીધું ઝેબાના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયું હતું. આ દરમિયાન નવસારીની વિવિધ સહકારી મંડળી અંતર્ગત ચાલતી સસ્તા અનાજની પાંચ શાખાઓમાંથી એક શાખાનું કમિશન જમા નહીં થતાં જિલ્લા પુરવઠા અધિકારીને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેની તપાસમાં પહોંચેલા સરકારી અધિકારીઓએ સમગ્ર પ્રકરણના માસ્ટરમાઇન્ડ ઈગલ પટેલને ઝડપી પાડ્યો હતો. બાદમાં તેને નવસારી નિવેદન લેવા માટે બોલાવ્યો, જેમાં પોતાની કમ્પ્યુટર માસ્ટરીનું ઉદાહરણ આપી ડેમો થકી પુરવઠા વિભાગની વેબસાઇટ ઓટીપી વગર ખોલી બતાવી હતી.
સમગ્ર પ્રકરણમાં પોલીસે આરોપી ઈગલ પટેલની ધરપકડ કરી નવસારી કોર્ટમાં રજૂ કર્યો હતો. તો બીજી તરફ ઈગલ પટેલના કારસ્તાનમાં સહભાગી બનેલી ઝેબા ગાબાની પણ ધરપકડ કરવામાં આવી છે.
એટલે કુલ રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર રૂપિયા જે છે એ એની રકમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન મારફતે આરોપી નંબર એક એટલે નાએ પોતાની ફરજ દરમિયાન પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં મેળવી Gujarat સરકારશ્રીના I D P S Gujarat dot government in સાઇટનો બિન અધિકૃત રીતે ઉપયોગ કરીને આ જે નાણાં છે એ આરોપી નંબર બેનામાં જે સ્ટેટ બેંક ઓફ India ના ખાતા નંબરમાં ટ્રાન્ઝેક્ટ કરીને બંને આરોપી એકબીજાની મદદગાર કરી વિશ્વાસઘાત કરીને નાણાંનું ઉચાપત કરેલ છે. તે બાબતનો ગુનો દાખલ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે, જેની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી પટેલિયાના હાલ કરી રહેલ છે.